કે બીજેપીએ જગદીશ વિશ્વકર્માના રૂપમાં ઓબીસી નેતાને પક્ષનું નેતૃત્વ સોંપ્યું?
નમસ્કાર રોનકભાઈ. ભારતીય જનતા પાર્ટી એ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ મૂળ મંત્ર ઉપર માન્ય પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં આગળ વધી રહી છે. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે ઓબીસીની પસંદગી થઈ. ખૂબ લાંબા સમય પછી ઓબીસી સમાજના આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માને આજે એમને ફોર્મ પણ ભર્યું છે. કારણ એક જ છે કે સમાજના બધા જ વર્ગોને પ્રતિનિધિત્વ મળે, નેતૃત્વ મળે અને એ જ પ્રકારે માનનીય રાષ્ટ્રીય મોવડી મંડળ અને પ્રદેશના મોવડી મંડળ દ્વારા આ નિર્ણય લેવાયો છે કે સમાજના બધા જ વર્ગોને સાથે લઈને ચાલવા માટે આજે માન્ય જગદીશભાઈની જે પસંદગી થઈ છે એનું કારણ આ એક જ છે.